નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran સાત અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર સાત, પ્રાણીઓ અને વનસ્પતિઓની અંદર વહન ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલા વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલની નીચે સબસ્ક્રાઇબનું જે બટન આપેલું છે તેને પ્રેસ કરી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વાત કરીશું swadhyay પ્રશ્ન નંબર એક. કોલમ એકમાં આપેલી વિગતને કોલમ બેમાં સાથે સરખાવી અને જોડકા જે છે તે જોડવાના છે. કોલમ એકની અંદર આપેલા પ્રશ્નો છે કે પર્ણરંધ્ર, તો એને આપણે જોડીશું બી સાથે, બાષ્પોત્સર્જન માટે જરૂરી છે. જલવાહક પેશી, તો આવશે ડી, પાણીનું વહન કરે છે. મૂળ રોમ ત્રણની અંદર આવશે એ, પાણીનું શોષણ કરે છે. અને અન્નવાહક પેશી ચારમાં આવશે સી, ખોરાકનું વહન જે છે તે કરે છે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. પેલો પ્રશ્ન છે, હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો ધમનીઓ દ્વારા જે છે તે વહન પામે છે. નંબર બે, હિમોગ્લોબિન એ ખાલી જગ્યાના કોષોમાં હાજર હોય છે, તો રક્તકણોના જે કોષો છે તેની અંદર લોહી હાજર હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, ધમની અને શિરાઓ એ ખાલી જગ્યાના ઝાડા સ્વરૂપે જોડાયેલા હોય છે, તો સાચો જવાબ આવશે કેશિકાઓ. પ્રશ્ન નંબર ચાર, હૃદયનું તાલબદ્ધ સંકોચન અને વિસંકોચન એ ખાલી જગ્યા કહેવાય છે, તો તેને હૃદયના ધબકારા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, મનુષ્યમાં ખાલી જગ્યાએ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે, તો આવશે યુરિયા. પ્રશ્ન નંબર છ, પરસેવો એ પાણી અને ખાલી જગ્યા ધરાવે છે, તો ક્ષારો જે છે તે ધરાવે છે. પ્રશ્ન નંબર સાત, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહે છે, તો તેને મૂત્ર કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર આઠ, ઉત્સેવદન ખેંચાણ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે, તો આવશે બાષ્પો ઉત્સર્જન. પ્રશ્ન નંબર ત્રણ, સાચો વિકલ્પ પસંદ કરો. વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે, તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે એ, જલવાહક પેશી. પ્રશ્ન નંબર બે, વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે, તો સાચો જવાબ અહીં આવે છે સી, પંખા નીચે. પ્રશ્ન નંબર ચાર, વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે, સમજાવો. તો વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ દ્રવ્યો શરીરના જે ભાગોમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે.
આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, માપ, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્ર પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું ખૂબ જરૂરી બને છે. પ્રશ્ન નંબર પાંચ, જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? તો રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરના કોઈ ભાગની અંદર ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે અને થોડી વારમાં જ આપમેળે રુધિર વહેતું અટકી જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતા કે ઘા પડતા રુધિર ગંઠાઈ જવાની ક્રિયા ન થાય. આથી શરીરનું બધું રુધિર વહી જાય, જે પ્રાણઘાતક નીવડે છે. પ્રશ્ન નંબર છ, પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્ય આપો. તો વનસ્પતિના પર્ણોમાં નીચલી સપાટી ઉપર નાના છિદ્રો આવેલા છે, જેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા છે. પર્ણરંધ્રના બે કાર્ય નીચે મુજબ છે. પહેલું છે, વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પ ઉત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે. બીજું આવશે, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોની અંદર વાત વિનિમય થાય છે. પ્રશ્ન નંબર સાત, શું વનસ્પતિમાં બાષ્પ ઉત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. તો વનસ્પતિમાં થતી બાષ્પો ઉત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પ ઉત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે ચૂસક પુલ રચાય છે, જેથી મૂળથી ખૂબ ઊંચાઈએ આવેલા પણ પર્ણ સુધી, મિત્રો એ પર્ણ કરી દેજો, પર્ણ સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણ સુધી રચાયેલા પાણીના સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પ ઉત્સર્જનનો મહત્વનો ફાળો છે. પ્રશ્ન નંબર આઠ, રુધિરની અંદર રહેલા જુદા જુદા ઘટકોના નામ આપો.
તો રુધિરના ઘટકોની વાત કરીએ તો રુધિર રસ, રક્તકણો, શ્વેતકણો ઉપરાંત રુધિર કણિકાઓ આવેલી હોય છે. પ્રશ્ન નંબર નવ, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે? તો શરીરના બધા ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. નંબર ત્રણ, રુધિરમાં ઉત્સેચકો અંતઃસ્ત્રાવો હોય છે, જેને શરીરના બધા ભાગોમાં પહોંચાડવાના હોય છે. પ્રશ્ન નંબર દસ, રુધિરનો રંગ લાલ શાના કારણે હોય છે? તો રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરની અંદર હિમોગ્લોબિનની હાજરીના લીધે રુધિરનો રંગ લાલ હોય છે. પ્રશ્ન નંબર મિત્રો અગિયાર, હૃદયના કાર્ય લખો. તો હૃદય એ સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે કે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યનું વહન કરે છે. હૃદયના બંને કર્ણકો અને પછી બંને ક્ષેપકો તાલબંધ સંકોચન અને વિસંકોચન એટલે કે શિથિલન પામે છે. હૃદયના કર્ણકો વિસંકોચન પામે છે ત્યારે શરીરના અંગોમાંથી એકત્ર થયેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત એટલે કે અશુદ્ધ રુધિર મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકમાં આવે છે. આ સમયે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત એટલે કે શુદ્ધ રુધિર ફુફ્ફુસીય શિરાઓ દ્વારા ડાબા કર્ણકમાં આવે છે. હવે બંને કર્ણકો સંકોચન પામે છે ત્યારે જમણા કર્ણકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. હવે બંને ક્ષેપકો સંકોચન પામે ત્યારે જમણા ક્ષેપકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ફુફ્ફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર મુખ્ય ધમની દ્વારા શરીરના વિવિધ ભાગો સુધી પહોંચે છે. આમ હૃદય શરીરના ભાગોમાંથી આવેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસામાં મોકલી શુદ્ધ કરાવે છે. આ ઓક્સિજન યુક્ત રુધિરને હૃદયમાં લાવી દબાણપૂર્વક રુધિરને શરીરના વિવિધ ભાગોની અંદર મોકલે છે.
પ્રશ્ન નંબર મિત્રો બાર, શા માટે ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો જરૂરી છે? તો શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું પણ નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે. પ્રશ્ન નંબર તેર, મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. તો આ પ્રકારે આપણે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર દોરીશું. જમણો મૂત્રપિંડ છે, ડાબો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ અને મૂત્રછિદ્ર જે છે તે આવશે. તો આ પ્રકારે આપણે વિદ્યાર્થી મિત્રો અહીં સંપૂર્ણ સોલ્યુશન આપણું જે છે તે પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.